સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન આત્મસિદ્ધિ શાસ્ત્રની પહેલી ગાથા અંગે છે કે જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, તે શું? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, આપ આપકું ભૂલ ગયા. પાણીમાં માછલી જન્મે ત્યાં, મોટી ત્યાં થાય ને મરે ત્યાં. આપ આપકો ભૂલ ગયા, ઇનસે ક્યાં અંધેર, સમર સમર અબ હસતે નહીં ભૂલેંગે ફેર. આ જળની માછલી પર જલ કી મછલી જલ કુ ઢૂંઢે, જન્મી જલ મેં પાયા, જલ મેં હરના જલ મેં ફરના, જલ મેં જંગ મચાયા, આપે આપ ભૂલાયા આત્મા આપે આપ ભૂલાયા, જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત. કુદાકૂદ કરે છે. માછલી પાણીમાં દોડા દોડ શા માટે કરે છે? એ પાણી ગોતે છે, છે પાણીમાં જ, એને ખબર નથી પાણી ક્યાં છે. અનંતકાલથી આપણે આ પ્રમાણે કરીએ છીએ. હવે એ સમજાયું તે પદ નમું અને કેવો અહોભાવ આવે. એટલે કહે છે શ્રી સદગુરુ ભગવાન, તમને હું નમસ્કાર કરું છું. આ મિયા નહીં તો વાણિયાનો માર ખાય. સમજાવવા માટે મગન બાપા એક દાખલો આપતા વાણિયા અને મિયાભાઈનો. દસ મિયા નાવા ગયેલા નદીએ. નદીમાં હોજ હોય ને એમાં ઠેકડા મારે. દસે મિયા દોઢ બે કલાક નાયા કે હવે તડકો શરૂ થઈ ગયો, ઘરે પહોંચતા અડધો પોણો કલાક થશે, જમવાનો ટાઈમ થઈ જશે કે જાય આપણે. તો તૈયાર થઈ ગયા. નક્કી કરે છે કે આપણા દસ મિયામાંથી એકોય મિયો અંદર નદીના હોજમાં કે પાણીમાં તણાઈ તો નથી ગયો ને. પછી એ ગણવા માંડ્યા. બધા ઉભા રહીને બધા ગણે છે. એટલે પહેલાં ઇકબાલ ગણે છે, પોતાને નથી ગણતો અને બાકી બધાને ગણે છે, નવ જ થાય. ઉસ્માન કે તને ગણતા નથી આવડતું એટલે એ ગણે છે, નવ જ થાય છે. અલ્લાહ રખા ગણે છે, નવ જ થાય છે. મૂંઝાણા કે ઘરે જઈને જવાબ શું આપશું? એની માં પૂછશે ને કે અમારો દીકરો ક્યાં ગયો? શું કરું, મૂંઝાણા. એ તો ફરી ફરીને બધા વારા વારા ગણે છે, પોતે પોતાને ગણતો જ નથી. શું થયું? જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, પોતે પોતાને ભૂલી ગયો એટલે મૂંઝાણો. એમાંથી એક વાણિયાભાઈ જતા હતા, ડાયકોમ, બુદ્ધિએ ઘણી, વિચારે છે કે મિયા બધા મૂંઝાણા લાગે છે. પૂછે છે મિયાભાઈ ક્યાં હુઆ? હાલતા હાલતા પૂછે છે. આ વાણિયાભાઈ કે જરા ઊભા રહ્યો, તમે મદદ કરી શકો? આ મૂંઝાણા છે, અમારામાંથી એક મિયો આમાં ગુમ થઈ ગયો છે, એ ખબર નથી પડતી, નવ જ થાય છે કે હવે આવેલા ત્યારે દસ હતા. વાણિયા નજર નાખી, વાણિયા ગમે હોય ગણિતમાં પાકા હોય, તરત જ જોયે ખબર પડી કે દસ જ છે, નવ નથી. તો ઊભા રહ્યો લાઈનમાં, બધા ગણી દઉં તમને, દસે દસ મેળવી દઉં? તો બધા હાથ જોડે છે કે હા, કે તમારે ગૌવાતો હતો કે તમારે જો ઉપકાર કોણ કરે અમારી ઉપર? કે ઊભા રહી જાવ કે ઠીક છે, ઊભા રહ્યો કે કે હું તમને હમણાં એક પછી એક ગણીને દસ કરી દઉં છું કે મૂંઝાતા નહીં. એમ કરીને બાજુમાં વાડમાંથી નેતરની સોટી કાપી એક, કે જેને હું મારું ને વાસામાં એને બાજુમાં ઊભું રહી જવાનું, એટલે એક પછી એક થતા જાય કે દસ એને ઊભા રાખ્યા લાઈનમાં. ઉપર હજી કંઈ પહેર્યું નહોતું, પહેરણ બેરણ, એટલે નેતરની સોટી લીધી. એ મિયાને સોટી મારવા માંડ્યા. પછી એક સોટી મારી એટલે બોલવાનું એને એક, બાજુમાં ઊભો રહે અલ્લાહ રખા. બીજી સોટી મારી ઉસ્માનને, બે, એમ બોલ્યો ને પછી બાજુમાં ખસતો ગયો. એમ દસ નંબર માર્યું ઉસ્માનને મારી દસમી સોટી, દસ એમ કરીને ઉસ્માને ખંજોલતો ખંજોલતો ચોળતો ચોળતો એ બે ઊભો રહી ગયો બાજુમાં. કોઈને બે વાગી ના, કોઈને નથી વાગી એવું બન્યું છે ના, બધા હાથ જોડીને ઊભા છે. હો ગયા દસ, તો કે દસ, જાઓ કરે. પોતે ગણતરીમાં પોતાને નહોતો ગણતો મિયો, એ તો આ મિયા વાણિયાનો માર ખાય. આ ત્રણ લોકનો નાથ ત્રૈલોક્યપતિ જીવ અનંતકાલથી જડ એવા કર્મ એને હેરાન કરે છે. જડને શું ઉપયોગજી? પોતે પોતાનો વેરી થઈ ગયો છે. કોઈ એનો વેરી નથી, પોતે જ પોતાનો વેરી છે. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આપે આપ ભુલાયા આત્મા આપે આપ ભુલાયા, જલ કી મછલી જલ કો ઢૂંઢે જન્મી જલ મેં પાયા. હરના ફરના સભી જલ મેં જલ મેં જંગ મચાયા, આપે આપ ભુલાયા આત્મા આપે આપ ભુલાયા. પાણીની માછલી પાણીને શોધે છે, જન્મ ત્યાં જ પાણીમાં, ઉછરી ત્યાં જ પાણીમાં, ઉછળે છે ત્યાં જ પાણીમાં, પણ પાણી ભૂલીને જાણે પાણીને શોધી રહી છે. હવે સાચું સમજણવાર મળ્યા માનવું નથી. જલમે મન પિયાસી મોહી સુનસુન આવત હાંસી, મોહી સુનસુન આવત હાંસી, કબીરજી કહે છે. જીવ પોતાને ભૂલી ગયો છે અને તેથી તેને સત્સુખનો વિયોગ છે એમ સર્વધર્મ સંમત કહ્યું છે. પોતાને ભૂલી ગયા રૂપ અજ્ઞાન જ્ઞાન મળવાથી નાશ થાય છે એમ નિશંક માનવું. આ મિયા વાણિયાનો માર ખાય છે, માર ખાય નહીં વાણિયાનો, પણ પોતાને ભૂલી ગયો છે તે શું થાય હવે? જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત. હવે સમજાયું તે પદ નમો શ્રી સદગુરુ ભગવાન. પરમ કૃપાળુદેવે નાની કાશીને તેડી છે. કહે છે તું આત્મા છે, તો કહે ના, હું કાશી છું. કહે છે, સમજાવે છે તું આત્મા છે, તો કે ના, રડવા માંડી, માનવા તૈયાર નથી. સંસારનું મૂળ રાગ અને દ્વેષ છે અને રાગ દ્વેષને પોષનાર અણસમજણ છે. એટલે દેહ તે જ હું, આવા પ્રકારની સમજ અનાદિકાળથી જીવને ચાલી આવે છે. હું શરીર છું એ ખ્યાલ સાથે દેહ છૂટે એટલે ભવાંતરે આ ભ્રાંતિ ચાલુ રહે. અધૂરી સમજણ સાથે અને અધૂરા કામ મૂકીને દેહ છોડ્યો, નવો અવતાર થાય. અને જે પૂર્વમાં કર્યું તે અલગ અલગ વ્યક્તિઓ સાથે અલગ અલગ સંજોગોમાં પણ મૂળ ભ્રાંતિગત ખ્યાલ સાથે જ બધું ચાલુ રહે. નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર.
પોતે દેહ છે, દેહરૂપી છે, તેથી તેના ફેરફાર, તેના આકાર, વિકાર વગેરેમાં વૃત્તિ રહે છે. બીજાનું પણ દેહ દેખી દેહ તે જ તેનું સ્વરૂપ છે એમ જીવ માની પ્રવૃત્તિ કર્યા કરે છે. આમ પોતાના અને પારકા દેહની જ ઓળખાણ, તેની જ સંભાળ, તેની જ સગાઈ અને તેની જ ચિંતા જીવને રહ્યા કરે છે. જ્ઞાની પુરુષોએ ઘણા ઘણા ઊંડા વિચારે નિર્ણય કર્યો છે કે દેહમાં વિચાર કરનાર, સમજનાર, સુખ દુઃખની માન્યતા કરનાર દેહથી ભિન્ન અરૂપી નિત્ય આત્મા છે. પણ જીવ પરને નિજ માનીને નિજને ભૂલી ગયો. સહ્યો એટલી ભૂલે દુઃખ અનંત જો, દેશલડો પરાયો કોઈને સેંગુ સાથ. આ જ્ઞાનીની શીખ માની લે, સાંગોપાંગ માની લે, તહતી કરે, પછી જીવને સમજાય કે પોતે પોતાનો વેરી, અનાદિકાળનો વેરી. ગ્રંથિ તૂટે તો થાય કે આપ આપકો ભૂલ ગયે ઇનસે ક્યા અંધેર. આ અંધેર અનાદિકાળનું ચાલુ જ હતું, ચાલુ જ છે. હવે હસવું આવે છે પોતાની એ વર્તણૂક ઉપર. સમર સમર અબ હસતે નહીં ભૂલેંગે ફેર. પણ એ તો પોતે સમજે ત્યારે. આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ કહે છે કે જે જીવને પોતા વિશે સમ્યક માન્યતા નથી, સત સમજણ નથી, એટલે કે પોતાની ઓળખાણ નથી, તે જીવ જીવતું મળદું કહેવાય યોગ્ય છે. જીવ ભાવ નિંદ્રામાં છે. અજાકુળગત કેસરી સિંહના ટોળાથી તદ્દન નાની ઉંમરે વિખૂટું પડેલ સિંહનું બચ્ચું ઘેટા બકરા સાથે તેની જેવો મંદબુદ્ધિ દયામણો થઈ જીવે છે. વર્ષોથી જાણે જુગો જુગથી એમ જ ચાલ્યું આવ્યું છે. તે એમ જ માને છે કે પોતે બકરું જ છે. બકરા ઘાટા સાથે આવે જાય, બકરા ઘાટા સાથે રહે અને જીવન વિતાવે. કદાચ ચાલતા પાછળ રહી જાય તો ચાલ બકરા એમ માલિક કહે કે બીજા બકરાની જેમ તે ચાલવા લાગે, કેમ કે તેને પૂર્ણ પ્રતીતિ છે કે પોતે બકરું જ છે. કોણ સમજાવે અને કેમ સમજે કે પોતે તો સિંહ છે, બકરું નહીં. એકવાર એક મોટા પીઢ ડાયા વડીલ સિંહ આ બચ્ચાના પરિચયમાં આવી જાય છે. કહે છે, એ જાતભાઈ, તો અહીં કોની સંગતમાં પડ્યો છે? કોની સાથે રમે છે? તને અહીં કયો આનંદ મળી જાય છે? તું કાંઈ આ તારા માનેલા સાગરીતો જેમ બકરું કે ઘેટું નથી. હું બકરું જ છું. આ બધા સાથે આવજા કરું છું. હું આગળ પાછળ રહી જાઉં તો અમારો માલિક ચાલ બકરા કંઈ મને પણ બોલાવે. હું બકરું જ છું. તમે મને શું નવીન વાત કરી સમજાવો છો? મને તો શંકા જાય છે. તમે મારી પાસે શું ઈચ્છો છો? આ બચ્ચું કહે છે, ભાઈ, મારે કાંઈ જોઈતું નથી. તારો મારા પ્રત્યે અહોભાવ પણ નહીં. ચાલ ઉઠ, હું ખુલાસો કરું. આ મોટા સિંહ નિષ્કારણ કરુણાથી કહે છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોલ્યા, જાગ્રત થારે આમ આવતું આમ આવ પોકારે રે, ચાલ ઘેર પહોંચાડું ભાઈ, ઊઠ ઉતાવળ મારે રે. મોટા અને નાના બંને સિંહ ગયા તળાવ કિનારે. પાણીમાં ડોકું લંબાવ્યું અને કહ્યું, જો આપણું પ્રતિબિંબ, તારું મારું સરખું છે કે નહીં? હા, લાગે છે તો સરખું, પણ પણ આ સિંહ બચ્ચું જે બકરા સાથે જ ઉછર્યું તે ખચકાતા ખચકાતા બોલે છે, હજુ સમાધાન થયું નથી. મોટા સિંહે ત્રાડ પાડી, કહે છે તું પણ ત્રાડ પાડી જો. નાના સિંહ શિશુએ ત્રાડ પાડી, હવે સાંભળ્યું, તારો મારો અવાજ સરખો છે કે નહીં? બકરા તો બે બે બોલે અને તું તો મારી જેમ ત્રાડ પાડે છે. મોટા સિંહ સમજ આપે છે. પ્રતીતિ આવી. આવે ન વનરાજ યાદ તુજને એ મુક્ત જંગી વનો, તારી વાગત હાક ગજબની શ્રીખંડ ડોલાવતી. સુણી જે મદમસ્ત હસ્તિવરની સેનાએ ભાગી જતી, ત્યાં પિંજરમાં દીનવદને જીવી રહ્યો નામનો. હવે પોતાનું સ્વરૂપ સમજાયું, જે આજ સુધી સમજાયું નહોતું હવે સમજાયું. મોટા સિંહ પાછળ પાછળ માથું નીચે કરી ચાલ્યો ગયો અને કાળક્રમે તે મોટો બની જંગલનો રાજા થયો. સંસારવન જીતી લીધું, આઝાદ મુક્ત થઈ ગયો. આપ આપકો ભૂલ ગયા ઇનસે ક્યાં અંધેર, સમર સમર અબ હસતે નહીં ભૂલેંગે ફેર. હવે સમજાણું કે અનંતકાળથી આજ સુધીમાં હું શું કરતો હતો. આ વાત આત્મજ્ઞાની પુરુષના ઘણા કાળના બોધે સમજાય. પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય જૂઠાભાઈ, પૂજ્ય અંબાલાલભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી, પૂજ્ય બ્રહ્મચારીજી વગેરેને સમજાયું. પોતાની ખરી ઓળખાણ થઈ ગઈ. ભવના ફેરા મેટ્યા. સમજાયું તે શમાયા અને પોતે ગુરુ ન બનતા તેઓના જ ગુરુને, ગુરુ ભગવાનને નમી પડ્યા. સમજાયું તે પદ નમું શ્રી સદગુરુ ભગવંત, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.